નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. તમને ખબર હશે કે નજીવી બાબત કે જે કાચનો ગ્લાસ આવે એ કાચનો ગ્લાસ સામસામે વ્યક્તિ ઉપર ફેંક્યો અને ત્યારબાદ એમની ઉપર ગુનો દાખલ થયો અને ચૈતર વસાવાને જેલમાં લઈ ગયા. સૌથી પહેલા એમના ડેડિયાપાડામાંથી એમની અટકાયત કરવામાં આવી, ત્યારબાદ એને રાજપીપળા કોર્ટમાં લઈ જવામાં આવ્યો અને સાહેબ ત્યારબાદ અંતિમ જે છેલ્લે તબક્કે એમને વડોદરા સેન્ટ્રલ જેલની અંદર મૂકવામાં આવ્યા. કેમ? કેમ કે સાહેબ તમને ખબર છે કે એમની જે સમાજ, આદિવાસી સમાજ એ કોઈ જાતનું વિરોધ પ્રદર્શન ન કરે એને ખાસ ધ્યાનમાં રાખી અને ચૈતર વસાવાને વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર મૂકવામાં આવ્યા. પરંતુ સાહેબ અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને જામીન કેમ નથી મળતા ભાઈ? જો કે અત્યારે પણ એ ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. જો કે એમના વકીલ સાહેબ સેશન કોર્ટના દરવાજા પણ ખખડાયા ભાઈ. જ્યારે સેશન કોર્ટના દરવાજા ખખડાયા ત્યારે મિત્રો કોર્ટે 2 દિવસની સુનાવણી આપી, એટલે 2 દિવસ પછી એમને જામીન મળશે કે નહીં એ વિશે વાતચીત કરશે. તો શું ખરેખર મિત્રો ચૈતર વસાવાને જામીન મળશે અને નથી મળતા તો કેમ નથી મળતા? ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને જામીન કેમ નથી મળતા? તો સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતર વસાવાએ અગાઉ પણ મિત્રો આવી રીતે કેટલીક ભૂલો કરી લે છે, જેથી કારણે જે ચૈતર વસાવા અત્યારે એ મિત્રો જામીન ઉપર બહાર ફરે છે અને જામીન ઉપર બહાર ફરતા હોવા છતાં પણ એ મીટિંગની અંદર હોબાળો કર્યો, ત્યારબાદ સામસામે ગ્લાસો ફેંક્યા, એટલે મિત્રો એમની તરત જ અટકાયત કરવામાં આવી. કેમ કે અગાઉ પણ એ જામીન ઉપર છૂટેલા હતા અને ફરી એકવાર એવી કોશિશ કરી એટલે એમને હવે જેલના હવાલે કરી નાખ્યા. હવે મિત્રો જોવું એ મહત્વનું છે કે આવનારા સમયમાં શું ખરેખર જે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે, શું ખરેખર એમને જામીન મળશે કે નહીં મળે એ મિત્રો જ્યારે આપણને ખબર પડશે ત્યારે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. તો બસ આજ માટે દર્શક મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ.